વાંકાનેર નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી ગુપ્ત મતદાન અથવા બેલેટ પેપરથી કરાવવા ચૂંટાયેલા સદસ્યોની માંગ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર નગરપાલિકાની તાજેતરમાં યોજાયેલ ચૂંટણી બાદ પ્રમુખ ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોની વરણી આગામી બુધવારના રોજ કરવામાં આવનાર હોય, જેના માટે નગરપાલિકામાં ચૂંટાયેલા વિપક્ષના છ સભ્યો દ્વારા આજરોજ સોમવારે બપોરે 1 વાગ્યે ચૂંટણી ગુપ્ત મતદાન અથવા બેલેટ પેપરથી કરાવવા ચૂંટણી અધિકારી સમક્ષ માંગ કરવામાં આવી છે, જેના કારણે વાંકાનેરના રાજકારણમાં ફરી ગરમાવો આવ્યો છે.
વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી ગઈ તારીખ 16/2/25ના રોજ પૂરી થયેલ અને તેની મતગણતરી 18/2/25ના રોજ અમરસિંહ હાઈસ્કૂલ ખાતે થયેલ. તેમાં વાંકાનેર નગરપાલિકાના અમે ચાર ને એક પાંચ સભ્યો કોંગ્રેસના ચૂંટાયેલા છીએ અને અન્ય એક અમારા ટેકેદાર પણ હાજર સાથે છે. તે તમામ વતી આજે સવારે નાયબ કલેક્ટર અને ચૂંટણી અધિકારી સાકરિયા સાહેબને લેખિતમાં અમે માંગણી કરી કે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં ગુપ્ત મતદાન થાય, કારણ કે અનેક લોકો ભયના ઓથાર હેઠળ મતદાનમાં ઊંચી હાથ કરી શકે તેવી સ્થિતિમાં નથી. માટે અમારી આ લાગણી સાથે કલેક્ટર સાહેબને પણ અમે મેલથી જાણ કરી છે કે 5/3/25ના બપોરે 3 વાગ્યે વાંકાનેર નગરપાલિકાના સભાખંડ હોલમાં ગુપ્ત મતદાન થાય એવી અમારી વિનંતી અને લાગણી છે.